હજી બાય ન થાવું તો આ રીતની કરે છે, તો બાય છે તો શું હાલત થાય? એક એસીમાં ચોકડીમાં નાખ દે એમ કહી હવે નાનકડું મિની એસી આવે નહીં.
તો કાંઈ વાંધો નહીં, એક ચોકડીમાં એસી નાખી દઈ, પછી આપણે ઉપરથી ને ઓલું આખું ઢારિયું બંધ કરી દે મમ્મી, ઉપરનું જે આપણે ફર્યું હોય બરાબર, અને એસી નાખી દે ચોકડીમાં.
પણ એટલી બધી
એના મિત્રો હે ને હું કઈક 1 ને 2 વાગે ને તો એ કેની હિસાબે વાગે કે મોબાઈલ આખો ચોટતો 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 હાલે ને, એટલે એડિટિંગ કરવામાં વાર લાગી જાય. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અને જુઓ અત્યારે તડકી નીકળી છે બહુ મસ્ત મજાની. ધોમ મમ્મી હવે આમ કંઈક થોડુંક આમ પકતા થઈ ગયા, બાકી 2-3 દિવસ ત્યાં તો મિત્રો હે ને આખો દી વરસાદ આવતો ને ભાઈ, તો આ કપડાં હુકાતા જ નહીં, અને આમાં ઓલું ભર્યું ભર્યું લાગતું મમ્મી આખું દી.
પગતાઈની ક્યાં કરે, તડકામાં બફાઈ જાય એનું કરતો નથી.
તો આપણે એસી તો હે,
એસી છે તો ચોકડીમાં કપડાં ધોતી ધોતી ને એસી લઈ જવાય. એક એસીમાં ચોકડીમાં નાખ દે એમ કહી હવે નાનકડું મિની એસી આવે નહીં.
ચોકડી એસી નખાવું ઈ થાય. હવે એક ઈ સોલ્યુશન બાકી હતું, બાકી તો કઈ બાકી નહોતું મિત્રો.
મને આ દવા પીમને બહુ ગરમી થાય છે.
દવા પીએ એટલે ગરમી થાય, તો કાંઈ વાંધો નહીં, એક ચોકડીમાં એસી નાખી દઈ, પછી આપણે ઉપરથી ને ઓલું આખું ઢારિયું બંધ કરી દે મમ્મી, ઉપરનું જે આપણે ફર્યું હોય બરાબર, અને એસી નાખી દે ચોકડીમાં.
પણ એટલી બધી ભેજામારી કરે એના કરતા વોશિંગ મશીન 15,000નું લઈ દે ને.
જા 15,000ના વોશિંગ મશીનમાં કંઈ નહીં થાય, કપડાં સારા નહીં ધોવાય.
તારે લાખ દોઢ લાખનો મોબાઈલ લેવો તારે પાસે રૂપિયા નીકળી જાય, માને 15,000નું મશીન લેવું તો એની પાસે રૂપિયા નથી નીકળતા. હજી બાય ન થાવું તો આ રીતની કરે છે, તો બાય છે તો શું હાલત થાય મારી?
મેં લાખ દોઢ લાખની મોબાઈલની વાત કરી, લેવાની નહોતું કીધું મેં એમને, મેં લઈ લીધો તો નથી, ખીચામાં હું રખડાવતો તો નથી.
તારે ટાર્ગેટ તો લેવાનું છે ને,
પછી તો કેના માટે મેં સારી વસ્તુ દેખાડવા માટે.
એટલે મારા માટે લેવો છે તો લઈ લેજે.
હે નહીં, એવું નહીં મિત્રો, સારી ક્વોલિટી તો તમને પણ મજા આવે બરાબર વિડીયો જોવાની, અને બીજી વસ્તુ એ કે સાઉન્ડ ક્વોલિટી એ બધું મજા આવે, કારણ કે આમ આ મોબાઈલમાં છે ને હું થાયકો હો હાવ, બહુ એટલે બહુ ચોટે છે ખરેખર. મારે કેટલુંક આમાં ડેટા સાચવીને રાખવો કયો. હું આ ડેઈલીનો વિડીયો ઉતારું ને બરાબર, તે 4થી 5 જીબીનો છે ને ડેઈલીના વિડીયો થાય છે બરાબર, તે 4થી 5 જીબીનો હું આમાં સાચવીને રાખું તો મારી મેમરી ફૂલ થઈ ગઈ હોય. હવે એમાં શું કરવું, આખો ચોટી ચોટી ચોટીને રાતના હે ને ભાઈ, રાતના મમ્મી હું તને વાત કરું ને મમ્મી, આ તું હકીકત રિયાલિટી કહું, રાતના મિત્રો હે ને હું કઈક 1 ને 2 વાગે ને તો એ કેની હિસાબે વાગે કે મોબાઈલ આખો ચોટતો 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 હાલે ને, એટલે એડિટિંગ કરવામાં વાર લાગી જાય.
મોબાઈલ 10,000નો વાપરવો ને 50,000નો વાપરવો ને લાખનો વાપરવો.
પણ ક્વોલિટીમાં ફરક પડી જાય હતી
મારે મશીન લેવું છે તો 45,000નો આવે, 50,000નો આવે, 24,000નો આવે ને 16,000નો, બધામાં કપડાં તો ધોવાય જ છે ને.
નહીં ખબર પડે, મારી મમ્મીને નહીં ખબર પડે વસ્તુ એમને મિત્રો ખરેખર ઊંચી ક્વોલિટીની વાત નથી, પૈસા આપણે દઈએ બરાબર, તો કાંઈ એ કાંઈ શું કહેવાય પાગલ તો ના થઈ ગયા હોય કોઈ માણસથી.
તારે ઊંચી ક્વોલિટીમાં જ આવું છે એમ કે ને,
40,000 લઈ લઈએ, વોશિંગ મશીન સરખા જ હોય, પણ એકના 20 હોય ને એકના 40 હોય, એમાં ફરક તો હોય ને કે સારી વસ્તુ થતી હોય, સારી વસ્તુ દેખાડાતી હોય, એવું હોય મય.
પણ તારે કમાવા, હું તો કઈ કમાવા નથી જતી, હું તો રોટલા ટીપી દઉં તને. તું પૂગી હેક તો લઈ લે, લાખ હાટ અને 2 લાખ નો લે, મારા બાપરા ન જાય.
તો હવે શું કરવાનું થાય છે?
એ છે તો હજી ત્રીજો લેવો તારે,
ભાવ ત્રીજો એવી જો ગણતરી બે મોબાઈલની કરે, પણ એવું નથી કે કામ હું આપે.
તો આ બે વેચી નાખ. 500 500 નાખતા રહ્યો બધા. સબસ્ક્રાઈબ કરો ને ભેગા 500 ઉમેરી દો.
500 500 આ ચોકડીમાં અહીંયા એને એસી નખાવું, અહીં એસી નખાવું, એ કે હે ને એટલે હવા આવ્યા રાખે ટાઢી.
500 500.
ખરેખર અત્યારે હું ભાઈ આમાં મારે હું કેવું, તમે જરીક મને કયો.
એમ નહીં, એમ નહીં, તે મને પ્રશ્ન શું કર્યો કે હું કહું કે તડકો તો જો કેવો સરસ, હું તડકો નીકળ્યો, મારે કપડાં ધોવ તો પસીને રેપજેપ થઈ જાવ દવા પીવું તો.
હું
કે આપણે એસી તો લીધું તો એસી કઈ બારોબાર ચોકડીમાં થોડી હવા આવે, હું અહીં ચાલુ કરું તો કઈ એક ચોકડીમાં નાખ દે એમ કહું છું તને.
પછી એટલે ચોકડીમાં નખાવું, કાંઈ વાંધો નહીં, આપણે કોઈ ના કર્યું ને એવી વસ્તુ કરીએ, ચોકડી બેસી નખાવું. તમે જો એટલા પૈસા બનાવવા, એટલા પૈસા બનાવવા કે હે ને ચોકડીમાં એસી, સંડાસ બાથરૂમમાં એસી,
બધા એસી બાથરૂમમાં, સંડાસમાં, બધા ઘર ઘર ઘરમાં, રૂમે રૂમમાં હોય એસી એમ કહી દે.
રૂમે રૂમમાં એસી હો, બરાબર ને?
વાતો કરવામાં ક્યાં રૂપિયા દેવા પડે?
જો થઈ ગયું ને, વાત થઈ ગઈ ને, વાત પૂરી થઈ ગઈ, બરાબર.
વાત થઈ ગઈ, બીજું હું. ટાટા હજી ખાધું નથી ને એટલે ભૂખે ભૂખે આવી વાતો થાય. ખાવાઈ ગયા પછી બોલવા બોલી હગવાની હુંયા તો રે નહીં કઈ.
ટીકડી પીવે રોજની,
આજ તો 12 ટીકડી થઈ આખો દિવસ.
આખો દિવસની 12 ટીકડી. તમે વિચાર કરો એ કેટલી નુકસાની કરતી હશે, તોય નથી સમજવું, તોય એને રોટલી ખાઈ લેવી છે.
તો હાલતું નથી શરીર, નથી હાલતું.
બોલો,
પણ મિત્રો કાચું ચવાતું નથી. બે દીથી આ બાજુમાં દાઢમાં હાવ પ્રોબ્લેમ છે. હું કરું? આજ પડવા ગઈ હતી, રજા હતી.
આજ હું દાંત પડવા ગયા ને તમને વાત કરું, સવારના પોરમાં મા દીકરો બે પરબારા હે ને ભાઈ નાય ધોઈને, હા મારી મમ્મી હાડી પહેરી લીધી, મેં હે ને ભાઈ કપડાં પહેરી લીધા, કપડાં વિના ના જવાય તો એટલા માટે હે ને
કપડા કપડા વગરનો જા.
અરે કપડાં વગરની વાત નથી, એટલે મેં એમ ચોખવટ કરી, મેં બીજું ક્યાં હું શું બોલ્યો, મેં કઈ છે, મેં તો ખાલી કીધું એમ.
મારો છોકરો પાગલ થઈ જાય દી ક્યાંક.
અરે પાગલની વાત નથી, એમ કહો જો ભાઈ મારી મમ્મીએ હાડી પહેરી લીધી, મેં કપડાં પહેરી લીધા, બરોબર. એટલા માટે જો ભાઈ અમે દવાખાને ગયા સવારે, તો ત્યાં દવાખાને બેઠા તો બાયણે ઓલા બાપા હતા ચા વાળા, બરોબર, ત્યાંથી કે બેન ઉતરોમાં, બેન ઉતરોમાં, એ કે ગાડીમાંથી કે બેન તમે ઉતરતા નહીં, કે ઉતરતા નહીં, આજ રજા છે.
કે ભાઈ બંધ છે, આજ રજા છે.
તો મારી મમ્મી કે કેની રજા છે? કે આજ ગાંધી જયંતિ છે. તો મારી મમ્મી કે મરો મરો, એ કે આપણે તો ધક્કા જ ખાવાના છે, એ કે આમ નામ.
નાના છોકરાને જે બે રાઉન્ડ, નાનો છોકરો કેમ વેન કરે ગાડી,
પછી અહીંયા હવાર આવ્યા ને તો મારી મમ્મીને કે મેં ઓલા હવારમાં કેમ નાના છોકરાને આગળ ગાડી બેહાડીને એક ઓલા હવારના પોરમાં ઘૂમરો મરાવવો પડે, તો મેં કહું મને, મેં કીધું મારે તને એમ ડેલીને એક ઘૂમરો મરાવવાનો થયો કે આમ કરીને આમ ગામમાં ઘૂમરો મરવીને પાછું અહીં ઘેરે મૂકી જવાનું, એના જેવું.
આ તો ઘુમરો મારે, નાના છોકરા કેમ વેન કરે, મને મૂકી ગયો ભાઈ પાછો. શું કરું, દાઢનું તો હજી એવી નવી પ્રોબ્લેમ છે.
કાલ પડી જાય, કાલ આપણે જવું ને પડાઈ જવું.
કાલે હજી પાડી દે તે સાચું. એક વખત તકલીફ થઈ ગઈ, બીજી વખત મેડમ એ પાડી દેવી કઠણ થઈ.
હમ
એક વાર દાંત પડાવવા ગયા તો એ લોકો એમ કીધું કે બહુ તમને હાર્ડ છે દાંત.
હમ તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
ભાગ્ય તો
ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. બાય બાય, ટાટા કહી દે, માર દે મેં ઢીકો. આજ તું ઢીકો માર દે. હા.
મોબાઈલમાં માર દો કે.